પારડી કલસર ખાતે દમણથી ત્રણ મોપેડમાં ચોરખાના બનાવી દારૂ લઈ જતા બે ઈસમ ઝડપાયા. પારડીના કલસર ખાતે દમણથી ત્રણ મોપેડ ઉપર દારૂ લઈ જતા પોલીસે રેડ કરી બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે પારડીના કલસર ચોકી ફળિયા ખાતે રેડ કરી હતી, જ્યાં Maestro moped number G J પંદર B J zero double five two, Access moped number G J પંદર A P three zero nine five અને એક્ટિવા મોપેડ નંબર જીજે પંદર D R one double eight થ્રીમાં ચોરખાના બનાવી દારૂની હેરાફેરી કરતા સ્થળ ઉપરથી બે ઈસમ દિનેશ ઉર્ફે લંબુ સુનિલ પ્રસાદ જોશી, રહેવાસી કલસર સડક ફળિયા અને પંકજ મોહનભાઈ પટેલ, રહેવાસી પારડી દમણી છાપા ડુંગળી ફળિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂની બોટલ નંગ ત્રણસો છોતેર, જેની કિંમત રૂપિયા છત્રીસ હજાર ત્રણસોનો જથ્થો કબજે કર્યો હતો અને એક્ટિવા મોપેડ ચાલક મોન્ટુ, રહેવાસી ઉમરસાડી, તાલુકો પારડી તેમજ દારૂ ભરાવનાર દમણ પાટેલિયા ખાતે બીકે વાઇન શોપ ઉપર કામ કરતો વસંત, જેના પૂરા નામ ઠામની ખબર નથી, અને મંગાવનાર ઇન્દુબેન મહેશભાઈ પટેલ, રહેવાસી કલસર સડક ફળિયા ઉદવાડા આરએસ સહિત ત્રણને પોલીસે વોન્ટેડ બતાવ્યા હતા. દારૂનો જથ્થો, મોબાઈલ, મોપેડ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.